આજથી થોડાક દિવસ પહેલાં મહીસાગર જિલ્લાના કડાણામાં ઉદાભાઈ ડામોર નામના જે આદિવાસી વ્યક્તિ હતા તેમના દ્વારા તેમના જ ગામના સીમમાં આવેલા ઝાડ ઉપર લટકીને જીવન ટૂંકાવી દીધું આ ઘટનાથી ગુજરાતભરમાં ખળબડાહટ મચી ગયો હતો જેમાં ઉધાભાઈ ડામોર છે તેઓની પુત્રની થોડાક દિવસ પહેલા પોસ્ટ ઓફિસમાં બનાસકાંઠા જિલ્લાના થરાદમાં નોકરી લાગી હતી જેમાં પુત્રીના નોકરી લાગવાથી ડોક્યુમેન્ટ્સ મામલે જે અધિકારીઓ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તમારું જાતિનું પ્રમાણપત્ર જમા કરાવવું પડશે અને તેને જ લઈને ઉદાભાઈ ડામોરની પુત્રીએ તેમના પિતાને સંપર્ક કર્યો ને કહ્યું કે મને જાતિનું પ્રમાણપત્ર અહીંયા આપવું પડશે એટલે તમે જાતિનું પ્રમાણપત્ર કચેરીમાંથી લઈ આવો તેને લઈને ઉદાભાઈ ડામોર છે તે છેલ્લા પંદરથી વીસ દિવસ જેટલો સમય વીતી ગયો અવારનવાર પોતાની પુત્રીના જાતિના પ્રમાણના પત્ર માટે ધર્મના ધક્કા ખાઈ રહ્યા હતા જેના કારણે આ અધિકારીઓના પેટનું પાણી ના હાલ્યું તેમને આટલા ધરમના ધક્કા ખવડાવ્યાના અંતે ઉધાભાઈ ડામોરે પોતાના ગામમાં સીમમાં આવેલું જે ઝાડ છે તે ઝાડ ઉપર લટકીને જીવન ટૂંકાવી લીધું આ ઘટનાથી ઘેરા પડઘા પડ્યા છે આદિવાસી સમાજના નેતાઓની પણ પ્રતિક્રિયા હોવાની શરૂઆત થઈ છે આજે ભાજપના નેતા મહેશ વસાવા છે તે કડાણા ખાતે હાલ જે મૃતક છે ઉધાભાઈ ડામોર તેમના પરિજનોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા જેમાં તેમણે જે કોઈ પણ જવાબદાર અધિકારીઓના નામ સુસાઈડ નોટમાં લખવામાં આવ્યા છે તે મામલામાં કડક કાર્યવાહીની માંગ કરી છે તેમણે કહ્યું છે આટલી મોટી ઘટના બની ગઈ છે છતાં પણ અત્યાર સુધી કોઈ ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં નથી આવી જે સુસાઈડ નોટમાં જે તેમણે પોલીસ સાથે વાત કરી તો તેમણે કહ્યું છે કે હાલ તપાસ ચાલી રહી છે તેમણે કહ્યું કે જો આગામી સમયમાં ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આંદોલનની શરૂઆત થશે પહેલાં તો શું કહી રહ્યા છે ભાજપ નેતા મહેશ વસાવા તે સાંભળેલું સ્વર્ગીય ઉદાભાઈ લક્ષ્મણભાઈ ડામોર જેમને જાતિના દાખલા માટે આપઘાત કર્યો છે તાલુકો સંતરામપુર એમની આજે એકત્રીસ તારીખના રોજ અમે મુલાકાત લીધી અન્ય દેવેન્દ્રભાઈ દાહોદસિંહ છે સાથે સાથે અમે આજે મુલાકાત લીધી અને ત્યાંના જે લોકોની રજૂઆત હતી એ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો એની અંદર જઈને બેઠા અને લોકોની રજૂઆત સાંભળી અને એની અંદર અમને જણાવવામાં આવ્યું કે અહીં કોઈ પણ રાજકીય માણસ નથી આવ્યો અને બીજા કોઈ સામાજિક માણસો પણ નથી આવ્યા અને અમને કોઈ આશ્વાસન આપ્યું નથી એફઆઈઆર ફાટો કે નથી ફાઇટો એ લોકોને ખબર નથી ત્યાં આગાડી એ બેઠા હતા એટલે અમે પીઆઈને ફોન કર્યો અને પીઆઈએ ત્યાર પછી એમને જવાબ આપ્યો કે ભાઈ હજુ અમે આ ચિઠ્ઠી જે મળી છે એ એફએસએલમાં મોકલવાની છે ને એને પછી અમે કાર્યવાહી કરીશું તો આજ દિન સુધી હજુ એફઆઈઆર નથી ફાટો તો શું આ લોકોને કોઈ જાણ કરતા નથી એટલે જલ્દીમાં જલ્દી એફઆઈઆર થાય અને જે તે આરોપી છે એની અંદર જે ચીઠીમાં જે આરોપી તરીકે મામલતદાર શ્રીને નામ આપ્યું છે તેના પણ નામ આપ્યા એને આરોપી બનાવવા જોઈએ અને તાત્કાલિક એફઆઈઆર ફાટવો જોઈએ અને સરકાર તરફથી જે સહાય થી ત્રીસ લાખ રૂપિયા મળે છે એ તાત્કાલિક આપવી જોઈએ એવી અમારી રજૂઆત છે અને અગર જો એમને ન્યાય નહીં મળશે તો અમે ગુજરાત અંદરથી એના માટે અમે ન્યાય માટે આંદોલન કરવા માટે અમે તૈયાર કરવા માટે અમે તૈયાર છીએ આ હતા ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવા તેમના દ્વારા જે કડાણામાં સિસ્ટમ સામે થાકેલા આદિવાસી સમાજના વ્યક્તિએ જે જીવન ટૂંકાવ્યું છે તેને લઈને સરકાર સામે પોતાનો રોષ ઠાલવ્યો છે તેમણે આટલેથી ન ટકતા મામલામાં પચીસથી ત્રીસ લાખ રૂપિયા મૃતકના પરિજનોને સરકાર સહાય ચૂકવે તે પ્રકારની માંગ કરી છે અને જો ફરિયાદ નોંધવામાં જે તે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે નહીં આવે તો ગુજરાત ગુજરાતભરના આદિવાસીઓને એકત્ર કરીને તેઓ આંદોલન કરશે તે પ્રકારની ચિમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે દર્શક મિત્રો એન કવરેજ ન્યૂઝના કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં